હવે હે ને અમારે નેકરી આવી ગયું એટલે આપણે જો લાજ કાઢવી પડી. આવી જાય લાજમાં કોક ટોકા પાડે. અમુક જગ્યાએ લાજ કાઢવા વાળા આવી જાય ને, આપણે લાજ મોટો હોય ને તો લાજ કાઢવી પડે.
હા, તો
શું કેવું,
એ સાચી વાત છે, બહુ સાચી વાત છે.
ગામમાં આવી ગયા એટલે.
મર્યાદા રાખવી પડે.
આ છે અમારું ગામ નેકરિયા. આ રસ્તો જાય છે પાદર અને આ
બે બે ના હાલો.
અમારી ગાય હે.
લે દે દે લે.
તો મિત્રો, આજે હેતલને આંખોમાં બહુ તકલીફ છે.
બહુ બળે હે આંખો. મસ્ત દવાખાનું. પેલા તમને અહીં લઈને આયા હતા ને દવાખાને આયા,
આ મસ્ત દવાખાનું છે, એચ કુમાર.
એચ કુમાર આંખની હોસ્પિટલ.
હા, તેઓ તો દવા પણ ચાલુ સારી કરે છે દવા, અને તપાસ પણ ચાલુ છે.
તમારે આંખમાં પેલું લોખંડનો કટકો ઉડ્યો હતો ને તો ચેવું મસ્ત સાહેબે દવા કરી હતી, મટી ગયો હો સર, एकदम ठीक हो गया।
હા,
इनके आंख में से आपने निकाला था ना वो कचड़ा, वो लोखंड का टुकड़ा, उससे अच्छा हो गया।
ઓ લોખંડવાલા.
पहले तो कितना दवाई किया था दूसरे दवाखाने में, ठीक नहीं हो रहा था, इधर आए तो अच्छा हो गया। अभी मेरे आंख में थोड़ा जलन हो रहा था, इधर आए आपके यहाँ। मुझे ये हॉस्पिटल अच्छा लगता है। हम दो तीन बार आ गए इधर।
તો મિત્રો, હેતલનું આંખનું ચાલુ છે.
ચેકઅપ ચાલુ છે, બોર્ડ આવ્યું જોઈ લો. આ એડ્રેસ એનું છે એચ કુમાર આંખની હોસ્પિટલ. એચ કુમાર આંખની હોસ્પિટલ.
એચ કુમાર આંખની હોસ્પિટલ.
પધારી દો.
હે હા, એચ કુમાર હોસ્પિટલ હરી પેલેસ ની સામે.
તમે પણ પધારો બધા. અમે તો અમે તો આવી ગયા છે, તમારો બાકી છે આબાનો.
હા, આખા ચશ્મા ફેદીને બેઠી છું, પસંદ કરો ને છું. આ બધી બધા ચેક કરી લીધા છે, પણ હવે બનાવવાના તૈયાર થાય છે. મારા ચશ્મા પેકિંગ થાય છે. કોણ એક જોડી પસંદ કર્યા, હજી બીજે કેવા લાગે
એ પહેરો તો. હા, એ મસ્ત.
કોમેન્ટ કરજો હો, જે સારા લાગે કોમેન્ટ કરો, તમને ગમે એ લેવા છે ફ્રેન્ડ. આજ તો
હા,
અમાર ભારતીય ઘડીક થાય ના પહેરાવે ના પહેરાવે રેડ ગુંડા નહીં લાગે ગુંડી.
રેડી. ના ના ના. તો ફ્રેન્ડ, હવે હવારના આખી ફેમિલી હવે ઘરે જઈ રહ્યા છે, કેમ કે અમે હવારના થરા હતા અને મારે એનએમએસ ની પરીક્ષા હતી ને, એટલે અમે જાતિનો દાખલો કઢાવવા જતા તો મમ્મી થાકી ગયા ને આ તો ફરી ફરી
બહુ થાકી ગયો હો.
એવું.
હોવે હવારના કાઉલું કરાવતા હતા, દાખલા કરાવવા ગયા હતા.
આ તો આ
તારો કે
હા, મારે મારા બેન નો જાતિનો દાખલો કઢાવવા જતો એટલે હવારના કદાચ થરા હતા.
કઈ પરીક્ષા નામ શું તમારું?
N M M S N M S.
હા, તો એનું ફોર્મ ભરવાનું છે ફ્રેન્ડ. તો અમાર ભારતીનો ને અંજલિનો જાતિનો ને આવકનો બે દાખલા કઢાવવામાં આજ હવારના થોડા નગરપાલિકા હજી આલ્યો છે, હજી સહી થાય સાહેબની તારે આવશે.
હા,
હવારના થરામાં હતા અને હવે જઈ ગયા છે ઘરે ને જઈ
જો સાડા પાંચ થયા છે, ચાર નો હતો બાપા.
જઈ હવે બજારમાંથી શાકભાજી કોઈ રીંગણા લીધા ને, રીંગણા મરચાં ટમાટર લઈ દીધા છે. જઈને જોર આવે ખીચડી વધારે ખાવી ખાધે ને કોઈ નહીં.
એવું ના ચાલે ને, ખીચડી તો શાકભાજી લાવી છે, ખાવા તો
ના, કંટાળો
હા,
બનાવવી પડે.
આવે મને, કંટાળો આવે.
શાકભાજી લાવી હે તો ખીચડી શાની વાત ની વળી.
તો બતન
તો તમે કરજો, શાક હું રોટલી બનાવીશ.
થોડી મદદ કરીશ.
હા, પપ્પાને તો પછી.
સાચી રે હવારના તો આપણે કેટલા વાગે આયા હવારના? અગિયાર વાગે.
વેલા
અગિયાર વાગે આયા હતા ને ખાવા બીજું ખાઈને અગિયાર વગાડે, જલ્દી જલ્દી ખાવા બનાવી દીધું વેલા.
અગિયાર વાગે.
પણ સાહેબે પણ મોડા આયા હતા નહીં.
કંટાળો. હા, આપણે અગિયાર વાગે પહોંચી ગયા, પણ કોઈ હતું ને ત્યાં આગળ, શું કરવાનું?
તો હવે અમારે આમ વળી જવાનું છે. હવે ઘરે પહોંચવામાં થોડીક જ વાર છે.
આ જાય જાખેલ, આ જાય નેકરિયા.
જાખેલનો રસ્તો આ જઈને કર્યા
આમાં નેકરિયા ને શ્યામાળો આવી ગયો. એમ કે શ્યામાળો આવી ગયો?
હવે ને કરીને શેમ આવે
શેમાડો.
હમણાં શિરવાડા જાખેલ જાખેલ આવ્યું.
ક્યાં કે?
આ દાયરો નેકરિયા. હો લઈ જાને ગાડી વાળા, મારે નેકરિયા જાવું રે.
વાહ વાહ,
હો લઈ જાને ગાડી વાળા, મારે હારે તાર તારા કરી
તાર લઈ જો રે, તારા જો લઈને તો જો રો ઘરે.
નેકરિયા જાવું રે. પૈણી નહીં હોય એમને ઘરે લઈ દે એમ. પૈણી તો ચારે લાયા.
એમ કઈ તો લાય તો હા.
ઓ બોલ,
કેટલા વર્ષ છે ભારતી?
કેટલા વર્ષ થઈ ગયા?
શીખો.
સોળ વર્ષ. સોળ સોળ વર્ષ થઈ ગયા મારા લગ્ન પોકી. હાય હાય, ખબર નહીં.
સોળ વર્ષ.
ગાડી વાળા ધીમે ગાડી ચલાવજો. આગળ શું ઘેટા બકરા આયા છે.
અમારી પાસે આમ ચેટો બકરો ચેટો. હા હા,
હોડ હોડ,
હેડ હેડ હેડ. પણ તો ગાડીના
કાચ બાંધે નહીં હોબળે.
બચ્ચા હે મમ્મી, મમ્મી નાના બચ્ચા હતા.
જો અમારા દેહી છે ભાઈ, અમારા ગામના.
અને કરી એમ રહેશે.
મજા હા
ઘેટા બકરા આયા છે, તગડ જાઓ જલ્દી જલ્દી હાકો. હલવાયા પાવળિયા. હવે હે ને અમારે ને કરી આવી ગયું એટલે આપણે જો લાજ કાઢવી પડી. આવી જાય લાજમાં કોક ટોકા પાડે. અમુક જગ્યાએ લાજ કાઢવા વાળા આવી જાય ને, આપણે લાજ મોટો હોય ને તો લાજ કાઢવી પડે.
હા, તો
શું કેવું?
એ સાચી વાત છે, બહુ સાચી વાત છે.
ગામમાં આવી ગયા એટલે આ છે અમારું ગામ નેકરિયા.
મર્યાદા રાખવી પડે.
આ રસ્તો જાય છે પાદર અને આ વળ્યો નેકરિયા.
અમે સ્કૂલ આવી ગઈ હો.
અમાર ભારતી નિહાળ આવી ગઈ. ભારતી ભણવા નહીં ગયા તો પણ પરેશ મન મળશે.
ના મારે
એમ તો સાહેબને ફોન કર્યો તો ને રજા ફોન કર્યો તો નહીં.
રજા નથી લીધી.
દૂધે ભરાઈ ગયું. આજના સાડા સાડા પાંચ વાગી ગયા. ડેરી ખુલી ગઈ. આપણે કેટલું મોડું કર્યું થરાની અંદર છે ડેરી, અમારા ગામની ડેરી ને આપણે બેસી ગયા છે.
જે
કુંડો ગાડીને જતી રહી.
એ શું આજુ પપ્પા કોક શું આવ્યું?
લાકડું હતું
ગાડી નિશાન ના થવા પડે. ઢીસા ઢીસા તો ગાડી પસાડો
હા, હાલે સુવાનો બોલ્યું કોક.
એ તો
તો ગાડીમાં કઈ
માર
લાકડું હતું.
જેન તે અડી ના જવું પડે.
બાજુ મારું મેં મોટું બારે પડી ગયું.
અમાર ગામનો લેબડો બસ એટલે ઊભું કર્યું ઠોઠું.
ક્યા હો રહા હૈ ઇધર? આજે ચેડી તો મોસંબી મોસંબી ખાઈ હે, બધું રમણ ભમણ ગાડી કરી.
હા, તાપી રહ્યો.
એ આપણી બબુ આઈ.
ઓલી રી.
ફ્રેન્ડ, અમાર બબુ એટલે કે અમારી ગાય માતા છે. અમારે નાની બબુ, એની મમ્મી મરી ગઈ છે ને, તો
બોલાવો મમ્મી, હું બોલાવ.
બાબુ
એ બાબુ, લે લે, ઈ આઈ આવે રી.
ઘરે ક્યારેક ક્યારેક રોટલો ખાવા આવે નહીં. જો બબુ
ઈ બોલે આવે
બાબુ
જોઈ જીજો, અહીં અમાર બબુ છે ફ્રેન્ડ. જો
અહીંયા.
બાબુ,
એની મમ્મી મરી ગઈ તો રખડતી હોય છે, ક્યારેક
હા બાબુ,
લે લે મમ્મી, મોસંબી આલુ પરી.
ક્યારેક ઘરે આવે છે. હાલ દે
લે લે
લે બાબુ.
લે બાબુ,
લે દીદી, લે બે બે ના આલુ.
અમારી ગાય હે.
લે દીદી, લે આ બે બે ના આલ લે લે દીદી, આલ લે
મારું બબુ અને બબુ નામ પાડ્યું ને એટલે બબુ દોડીને આવે. જો ફ્રેન્ડ, આ એની બેનપણી છે.
લે મમ્મી, આલ દો, અમને નહીં ખાવે હવે.
હાલ દે પરી,
અહીં હું ઘરે જઈ ત્યાં ઘરે આઈ હેડ. હવે મમ્મા આલુ બીજું હો.
ઘરે આય બાબુ, મામા આલુ તારા માટે મમ પડ્યું.
ઘરે આય. હવે વહે વહે આવશે રી.
હવે ચેડી ચેડી થોડી વારમાં હમણાં પાછી ઘરે આ પોકી.
ખવડાયું હોય ને, ખવડાયું છે ને એટલે ફ્રેન્ડ આયા વગર તો રહેશે નહીં. કીધું આ તો કે અમારે હારું કોક લાયા. ઈ છોકરાને ઘોડ છે, અમાર ઘરમાં પહેરી જાય છે ને.
હવે એને ખબર છોકરો જેવી છે ને
વહેલું ચા પાવો તો પડે દે ને.
ઘરમાં ચા હારું તો વેલા તોડીને આવે, રોટલી ને ચા ખવડાવવું જ પડે. શું કેવું?
સાચી વાત. ગો લેંગો લે
કપો ખોલવા કોણ ઉતરે?
ધોબો તો ખોલો કંદર હવે તારે.
ઈ આઈ.
તમે જો જોપો તો હે નહીં, અમાર તો ગેટ હે નહીં.
તો ગાય છે.
જો અમાર મેન હે ને, અમારા ઘરના સદસ્ય તમને બતાવી દઉં કે અમારા ઘરના સદસ્ય અમારી વાટ જોઈને ઊભા છે અને આવે છે એકદમ ધોડ્યા ધોડ્યા.
પપ્પા મેં જાઉં ઉભા રહો.
ઘરના સદસ્ય આ બે અમારા ઘરની હોર રાખીને બે લંગ લંગ મટી તને હવે હેડવા દે, ઘરે જવા દે, ઘરે આવતો રહો.
એક તો એક ડોન આવે રા. ચલો ઘરે.
અમારે હે ને આ ઘરનું સદસ્ય આખા ઘરનું બધું હોર રાખે, મને ધોડા.
લાગે એમ લાગે કે ઘણા દાડા પછી જોયા અમે. જો અમાર ઘરે અસલ પડ્યું છે, હમણે સંભાળ રાખી
વરસાદ નહીં આવે, કપડા સુકાઈ ગયા, લઈ લેજે ફટાફટ. આ આચા નેહરીજી ગાડી પાછળ
એમ ના નીકળાય.
કઈ બાત જવા દેવાની? આ લેબડી હેઠી લાવો રી. બસ પણ હવે આખો દાડો.
પાણી તો હજુ પાણી તો હજુ ચાલુ હે.
હો હો, કોણી આવે રૂ હે ખબર નહીં, નળી બંધ કરવા રહ્યા નહીં. ઉતરો ઉતરો, પેહી રહ્યા વગર મોય.
મિયા
જો ચપ્પલ દબાયું પરો, ગાડી આગી કરો ને કામ કરો. હા લંગડી તગડ પાછળ કરો, ચપ્પલ હે બસ લ્યો.
અલંગર ફંગર.
તો ફ્રેન્ડ હવે આપણે ઘરે પહોંચી જશે. હવે આપણે ખાવા કરવાનું છે ને. જો અમારા ફ્રેન્ડ લંગુ, ઘરનું સદસ્ય મારું લંગડું, મારો દીકરો. મસ્તી ના કર, મસ્તી ના કર લંગડી. બટકા બટકા નહીં ભરવાના તારે, કૌરી નાટક નહીં કરવાના. હું તારે સારું કોક લાઈ ખાવાનું, મંચુરિયન ખાવા, મંચુરિયન ખાવા લંગડી. જો ફ્રેન્ડ હજી નાટક ભરી.